નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
ઓગણીસ ફેબ્રુઆરી હિન્દુ હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિના ભાગરૂપે જય શિવરાયા ગ્રુપ, પાદરા શહેર મરાઠા મિત્ર મંડળ અને રાષ્ટ્રીય સ્વયંસેવા સંઘ દ્વારા શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિની પાદરામાં આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી. પાદરામાં છેલ્લા દસ વર્ષથી મરાઠી સમાજ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આજે પાદરામાં દિવસ દરમિયાન મરાઠી સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, સાથે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારથી વિવિધ પૂજાનું આયોજન પાદરા અંબાજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી છત્રપતિ શિવાજી મહારાજની આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે પાદરા ચોકસી બજારના વેપારીઓ, રાજકીય આગેવાનો તેમજ મરાઠી પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ બપોરે અંબાજી મંદિરથી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા શહેરમાં નીકળી હતી, જેમાં મહિલાઓએ લેઝિમ કરી ભારે આકર્ષણ જગાવ્યું. સમગ્ર પાદરા શહેરમાં નીકળેલી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રાએ ભારે આકર્ષણ જગાવ્યું હતું. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Shivaji મહારાજની જય. છત્રપતિ શિવાજી મહારાજની આ જન્મ જયંતિ નિમિત્તે આજે આ કાર્યક્રમ રાખેલા છે. આજે સવારે શિવાજી મહારાજની આરતી અને પુષ્પથી પૂજન કરેલું છે અને એ પત્યા બાદ આજે બપોરે પછી અમારા મરાઠા સમાજ અને શિવરાય ગ્રુપ તરફથી અંબાજી મંદિર ખાતે અ, શિવાજી મહારાજના જીવન ચારિત્ર વિશે અમારા સંગઠનના યુવાનો, નાના બાળકો દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા અને ત્યારબાદ નગરમાંથી શો- ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમારા સમાજના મહિલાઓ અને અ, બધા લેડીઝ લોકોએ લીઝીમ, જે અમારું મરાઠી સાંસ્કૃતિક નૃત્ય ગણો, એનું ભવ્ય પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.